હેલો ગાઇજ, ગુડ મોર્નિંગ યાર. સવારના પાંચ વાગ્યા છે, વાતાવરણ બહુ વધારે પડતું ઠંડુ થઈ ગયું છે અને મને ક્યારુની સંડાસ લાગી છે, પણ ભોસડીનું કોક ગીરી ગયું છે.
પ્લીઝ થઈ ગયું.
ઇમરજન્સીમાં સંડાસ લાગે ને ગાઈઝ, ફૂલ પ્રેશર હોય કે સડ્ડી ખોલી ભેગું વયું જ જાય. એવા પ્રેશરની અંદર તમારા ઘરનું એકાદું સદસ્ય સંડાસમાં તાકડે ગયું હોય ને, સેકન્ડની વાર ન લાગી હોય ને, એટલે પછી જતાઈ જાઓ.
બટેટા ઓછા ખાવા ને ભાઈ બંધો.
પછી તમારે ઝબલું લઈને ધાબાને માથે ચડવું પડે, પછી ઝબલું ભરવાનું અને પછી નાખી આવવાનું. It is a natural formula. ઇમરજન્સીમાં ચડ્ડી ન બગડે, બે મણા દાંત ન કાઢે, તો જરૂરી છે કે આવું પગલું તમે ભરો,
હમ
કારણ કે it is a આ બધા અનુભવનું જ્ઞાન છે.
હે
હવે તઈ હું કરવું જોયું ભાઈ
હોય મરાવો હોય શું કરવાનું?
એટલે યાર, it is a your કામ bro, it is no my work.
મને ઓલો સલાહ પૂછ્યું શું કરવું?
એટલે મેં ખાલી એમ કીધું તું, just like a for information. આ chief છે ભાઈ, આ કેટલો સમય છે ભાઈ ટ્રેનને?
Information પચાસ.
આવી ગઈ કડવી છે. તો હું મેક્સ બેગ લેતો હમેથી.
Capturing the revival point.
Max bag હોય ને તો વસ્તુ હમાય.
હા
હા ભણ્યા ભાઈ, આ ટુર્નામેન્ટ, હા કઈ ટુર્નામેન્ટની અંદર આપણે રજીસ્ટ્રેશન કરીશું, પણ I think so અમારા બંદા લોડા એકે હાલે એમ નથી.
રમી કાઢવાનો
બહુ નથી ચાલે ભણવા
જયુભાઈ સિવાય કોઈ હાલે એમ નથી ગાય. જયુભાઈ એ સંભાળ લે, કારણ કે પડ્યા ભેગા મરવાની તાકાત છે ને જયુભાઈ એકની અંદર છે.
લઈ જવાનો, લઈ જવાનો, તમને રમવા લઈ જવાના છે આપણે, ટેન્શન ન લેતા ખોટો. સ્કાર પડી તનની
લઈ લીધી ભણા એમાં
એટલે ભોસડીને એમ શિફ્ટ આવી કેમ નહીં? બરાબર. હાલો ભાઈ, મારી પાસે ચીપ છે, કોઈ જોઈતી હોય તો કરી કાઢજો. અને આમાં ત્રણ જણા છે, ત્રણ ને ચાર ગણી લેવા જેવી છે.
હોય
તમે એક ગોળી હતો ઓર
કેટલો ડેમેજ ખબર ભાઈ તને?
હાલે ગયો, એક ગયો, એક ગયો ભાઈબંધ, એકને સધી ગયો છું.
પથ્થારી ફેરવી નાખી.
આ ગ્લોની પાસે છે કોઈ?
આ ડેમેજ છે
એ કોક આવ્યો, ક્રિમિનલ આવ્યો ભાઈબંધ.
હાલ બે ગયા
મધર્સ
Take down.
એક જ બાકી, ગરી જાવ ઠેઠ.
ના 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 નીરતે ઓલો ક્રિમિનલ છે, ઘોસ્ટ ક્રિમિનલ. એટલે ગાઈસ કહેવાનું તો રહી ગયું, આપણે બીલું ક્રિમિનલ પણ સસ્તામાં આપણને મળી ગયો છે. જયભાઈની દયાથી આપણે ટોપઅપ માર્યું છે.
આગળ ગ્લુ નાખો ને, મારી પાસે ગ્લુ નથી.
ગ્લુ નાખો જયભાઈ, ગ્લુ નાખો તો
હેડો આવતો રેડો બરોબર.
ગરી જાને. હા ખાલી દીધો પાણી. અરે ભાણો એટલે બીવાની વાત નહીં જયભાઈ, મને તમારી ઉપર વિશ્વાસ નથી, પણ ભાણિયા ઉપર તો છે.
હે હોય
તઈ
તો ભાઈ
ભણવા
ગાજ આપણા છે ને આ ગોલ્ડન ક્રિમિનલ સસ્તામાં નીકળ્યો છે અને બ્લુ ક્રિમિનલ ટોકન એક્સચેન્જમાં નીકળ્યો છે.
પીક ઉપર આવી
વેરી સસ્તું ગાઈસ. પીકની માથે રહેવું છે ભાઈબંધ.
સામે ટ્રેન આવે મામા
આજે ટ્રેને જાઓ, હું પીકની માથે ખબર આપું, ભગો.
ના સો મીટરની રેન્જમાં નહીં આવી.
એટલે અહીંયા શું ભોસડીના પીકમાં ન કીધું તમે? સુધિયા
જબ ક્યા કરે, જબ ક્યા કરે.
આવી ગયા છે ટ્રેન?
હા વૈયા ગયા.
ભૈયા ગયા હે?
હાલે
તો મને પેલા કીધું તું પીકની માથે ઉતર બોલ.
મજાક થોડી એ
ક્યાં વાંધો નહીં, જે હોય બધું ઘટું મારે લેતો
મામા ત્રણ જણા બે આવે મામા ભણો
તો કેવરો છે ભાઈ, કારણ કે મોન્ટીભાઈ જ્યાં મેદાનમાં ન હોય ને મેદાનો છે ને સુધીના દુશ્મન લાભ લઈ જાય ભાઈ.
એક જ ગોળો
અહીંયા
ફૂલ ડેમેજ છે ભણા.
મારી ગયો હું યાર અમને
ગાય જયુભાઈની દયાથી આપણે ટોપઅપ માર્યું હતું અને જયુભાઈ લગભગ ખર્ચો કર્યો છે. જયુભાઈ મારી પર બહુ વધારે પડતું રોકાણ કરે છે.
દે એમ ટેન સ્કાર મારી લો ગાડી
એને કાળિયાને એવી લાલચ છે કે હું એને ઓલાના બદલામાં કંઈક આપી દઈ.
મારી ગયો.
આ મરી ગયા ને
જીતી જા.
પોઈન્ટ જો અમારા પોઈન્ટ ઓલી બાજુ હેઠો ભણા પહોંચી નીકળ હેડે પહોંચી નીકળ.
હાલો પાછા આવજો.
એ બંદા મને ભાળે જવાના છે બ્લુ ક્રિમિનલ
મરી જાઓ મરી જાઓ.
સુધીનો રેર ક્રિમિનલ છે. મને કોઈક જધ્યારી પેલા સુધીનો મને હાંસવી લ્યો.
માઈ જા ક્યાં જા?
આવી ગઈ ટ્રેન અહીંયા? હા પહોંચ્યો તારો ભાઈ, પહોંચ્યો તારો ભાઈ.
હા એકવીસ સેકન્ડ બાકી આય જલ્દી.
જીપલાન થી આવો.
જી પ્લેન થી જરૂર નથી, ગાડી આપણી પાસે. એ ભોસડીનો કોઈક એડબ્લ્યુ મારે
તો ભૈયા ભાઈ માઈ જા માર ભૈયા
જથણિયા. આ બંદો ઉતરે છે ભાઈ, અહીંયા કવર દેજો મને. અહીંયા અહીંયા
ક્યાં ક્યાં બંધો ક્યાં ઉતરે ક્યાં?
ટ્રેન આવી ગયો ભાઈ.
ટ્રેન આવી ગઈ બટા
હા મજા હેડે. કેટલા મીટર રાખો છું?
એકસો આડત્રીસ. દોડો તો વી આવશે. દોડો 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 દોડો
એ ભોસડી કરતા ગાડી લઈ લીધું તો સારું હતું.
દોડો દોડો દોડો.
સો મીટરના રેન્જમાં હોય ને ખાલી.
બા હાલો થઈ ગયું, પતી ગયું.
ચાલો મોન્ટીભાઈ આવી જશે.
મોન્ટી ભાઈ
કાલ લોડા હો મીટર જ હતો તો આ કાળિયાની અંદર ગીરો ને કાળિયો ગીરી ગયો. એ નોક પડ્યો તો સોદેલનો, તોય મારે ગરાણું નહીં.
હાલો આપણને આપણની ગન આવી ગઈ છે.
બીજો ભાઈ બને આમાં લો. એટલે અમુક છે કે નહીં? આ ચાર છે.
હેડો તીનો ભાઈ તીનો તમે
એટલે ઓલો અનલિમિટેડ ગોલું ક્યારે મળશે? હજી એકવાર રિવાઈનું. આ કોણ ટ્રોગન મારા એવું ભોબો ભોસડીનો ભાઈલો
કોને કોને ખબર કોક છે.
નામ નહીં દે ને મામાનું સોદેલનું.
ટ્રોગન કોણ મારે ભરવા?
મેં મારી મેં મારી
હાલો એક એની માસીનો
મસ્ત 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 ભાઈ બન ડાબી બાજુ છે સોદા મણના એમ ખુલ્લા બધા.
માર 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 માર
બધા હારે છે.
આ ભોસડીનો મર્યો નહીં ભાણે ન્યા કરી જા, ન્યા કરી જા.
ડેમેજ ડેમેજ ડેમેજ.
અહીંયા અહીંયા ઉભો રહેજો, પાછળ જાઉં છું.
હેડો એક ગયો.
એક તો પાછળ હતો આપણી પેલા ના કહેવાય. એક જ મારી દો, એક જ
આ જો જો એક જ બાકી છે.
એક જ એક જ માર મહેમાન મારે જલ્દી.
એક જ બાકી છે.
ક્યાં છે?
એ સાઈડ જ છે. મેં એન્કર માર્યો તો એન્કર થી મારી ગયો માદર.
એ કાળિયાના ઓલામાં જ ગીરી ગયો તે સોદેનો છે ક્યાંય?
જાને લોડા
આ
હા દેખાણો.
સોરી માથે
જોરિયો ખુલ્લામાં ભરી દો
એટલે આમ
ફોડ ફોડ
ભરી દો ભરી તોડી
ભોસડીને
ફોડ ફોડ ફોડ
નાખો.
કે લે
ફોડ ને જલ્દી. સૌ સેકન્ડ ચાર સેકન્ડ બાકી ભડવો.
જો યાર કાળિયા તારો વાહ ભોસડી ને હેકર છે બ્લુ ક્રિમિનલ એટલે મને ગાંડમાં હવા આવી જાય ભાઈ.
વાહ એમ
જો
નહીં
ઘર જેવું
જોઈ લો ગાઈસ, સસ્તી ઓન ફાયર ગાઈસ. તમારે પણ જો આવી રીતે બ્લુ ક્રિમિનલ કાઢવું હોય તો મનમાંથી વેમ કાઢી લેજો, કારણ કે આ ગરેના વાળા છે ને બધા લૂંટવાની તૈયારીમાં ફૂલ છે. ક્યાં જવાનું છે ભાઈ?
અહીંયા તે હવે બીજે ક્યાં જાય? માઈ જાય જોય બંધો હેઠ પાછો.
બધાના લક યાર આપણી જેમ લકી ન હોય. એ તો હું ભાગશાળી હતો કે બસોના સ્પીનમાં મારે ગોલ્ડન ક્રિમિનલ નીકળી ગયો અને બાકીના જે અઢી હજાર ડાયમંડ હતા એને યુઝ કરીને આપણે બ્લુ ક્રિમિનલ કાઢ્યો છે.
હે
હે
આ બધી તરી તરી વાળી ઓફરના કમાલ છે. આ કાળિયો હું મને લંડ દેતો હતો. આ તરી તરી વાળી ઓફર પડેલી છે ને ગાઈસ, એમાંથી આ બધા ડાયમંડ મેં ભેગા કર્યા હતા. એટલી વાત
હે હે
પછી એમાં રે
નહીં
તો એકલો જો ભડવા.
કરે જતના બેતાલી બંદા જીવે ભોસડીનો.
હાલો લૂંટ તો છે ભાઈ બન આપણી ભાઈ. આ કટ્ટો મળી ગયો એટલે ક્યારનો કટ્ટાની વાટે હતો.
મારે પાસે બંદો આવ્યો છે,
ક્યાં છો તું ડોડા? તાર મામા ને હારે રે લવડા.
જાવ છું જાવ છું. રેજો મામા, પાછળથી મારું અહીંથી.
તાર મામા હમણાં જતાઈ જવાનો,
એ મને મારી ગયો કો. ભણા બીજા બે જણા છે
જતાઈ ગયો તાર મામો.
પાછળ જોયો. ભણા ભણા તારી બાજુ ડાબી બાજુ આવ્યો
એક ગયો
ભાઈ, બરોબર. ઈ ઈ ભાઈ મને મારી ગયો.
ભાણા, તારી પાસે કોઈ છે?
હા
હા, એક છે, એક છે મારે
દેખાતો નથી ભણા કોઈ. ઉપર ગ્લુ નાખ દે. હલા હેલમાં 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 કડી કે રશ કરવા દે.
જો દેખ, બે છે, બે છે, બે છે.
એ
ગ્લુ ને
ભાણા ખતમ લઈ લે, ખતમ લઈ લે ને. હું મેડિકેટ મારું છું ને તાર મામા રીવા કર જલ્દી. સુધા ડાબી બાજુ હજી એક એક છે.
જો જોઈ ભણા ભણા જોઈ રીવા મારી ભણા.
એક હા હા એક મિનિટ.
ઓલો ભાગે છે એટલે હું વાહે જાઉં છું. એને ભાગવા નહીં તો પડવાને.
ઉતાળે ઉતાળે જલ્દી.
આમાં ટુર્નામેન્ટ પ્લેયર
માર્યો રીવે. આ ડબલ એડો એમ પડી કોક લગ્ગામાં.
એ ઓલો હમણાં મારતો હતો સુધી ને એને એક
આ ભાજો ભાજો સોનમાં લવડા ના દઈ દે.
એક ફટકા પાડી દીધો મને.
એ ભાઈ પણ ભાગી નહીં કે.
તમે પડી ગયા પાછા.
મેં ભણા એકને માર્યો તો પછી પણ ભાઈ અહીં કે લોહી ના કે ઓલા કે ટીપણા લઈને ફરતા નથી કાંઈ.
એ લોયનો નતો સંબંધ યાર
જય ભાઈ કે સ્કોડ કરતા
લાગણીની હતી યારી.
જતી ગયો તો મોન્ટી ભાઈ. યે
ભણા આપણું છે
ગોળ
I need equipment.
માં ગોવાઈ જાય.
કોનો હતો એની મનો સધનારો? હમીર એ બંધ ઉતરે
એક લાલ લાલ આવ્યું
જો એ નોકશે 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 રિવાય થઈ જાય ફટાફટ આય.
આવ્યો આવ્યો.
પેલા ગ્લુ નાખી દેજે ભાઈ બને, એનો બંદો નીચે જ છે. જલ્દી આય, ગ્લુ નાખ ગ્લુ નાખ. લાલ હવે
પાછળ બંધો છે.
બરોબર રીવા માર. ઓલા તાર મામા રીવા કર. હાજી કવર કર, કવર કર.
હું તો જીવું છું, જીવું છું.
સોરી રસ કર્યો.
એક બંધો આવ્યો ભણો મારી ભાઈ
ઉભા રહે ઝેલા ઝેલા ઉભા રહે, કવર આપશું અહીંથી.
ભાગ ને લોડા એમ કે ચોદીને
કહી દીધો.
પેલી
તો ગાડી ગાડી ગાડી
આવા દે આવા દે, રસ કરવા દે.
તારી બેન ને
સાઈડમાંથી મારે ભણા
બરોબર છે ભણ્યા ભાઈ.
મારી ગયો. ગ્લુ નાખો ગ્લુ. ક્યાં ગ્લુ
લે બોલ
ઓલું કવર કરવું પડે સોજ્યા અગર કે સીધી જાય.
ક્યાં ઓલો મારે ક્યાં જીવું?
સતી નહીં
જોજે ભાઈ થોડે ગ્લોલ ફોડો, ગ્લોલ ફોડો, ફોડે રાખજો.
અરે
ગયો
ઓ આટલી ગોળી મારી ત્યારે ભોસડીને ભીડો બોલ.
ભોસડીના બંદા આવે કે આવા આવે આવે આવી રીતે બ્લડ શું છે
ટીપણા લઈને આવે છે કોણ સુધી?
હું ખબર? આ મને ક્યાં ક્યાં ટીપણા મળે હવે? અમે લઈને આવી અગ્નિશામક દળ બહુ કામ ન ભાઈ પણ રિવાય કરવા હાટું.
અરે બહુ
ભાડ દેને ભડકો ઘા કર્યો લોડાથી કાંઈ થયું જ નહીં.
સામે વાળાની ફાટી રહે.
રાઈડ નીકળી જાય રાઈડ. હમ કટ્ટો હોય તો કે એ સોરી કટ્ટન ગોળી હોય તો કેજો ભાઈ બન.
હે સિત્તેર છે આપો,
લાઈને વીસેક મૂક.
ગોળી ન લેવાની એમ
અને ફોડ કેમ વાપરે ડોડે તું?
મજા આવે. ફટ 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 ફટ.
ગાયણ મજા આવે.
તને ના ખબર પડે બેટા એમ.
ક્યાં એનિમી પાર્ટી છે?
Is a, this is a tournament player, you know.
ઓલા બંદા પાસે છે એનિમી પાર્ટી.
હમ
ઘડીક આ ઉપર જ રહેજો ભાઈ બન. સિચ્યુએશન એડવાન્ટેજ ચોમાસાની સી ઝોનની અંદર તમે ભૂલથી ને હેઠે જવાની કોશિશ નહીં કરતા, કર ગુ માથે પગ મેકાઈ જાય ને તો બગડશે ટાંટિયા.
મજા ન આવે પછી.
પછી ગાઈસ આકવડ ફીલ થાય. જો બંદો બંદો ઘરની અંદર ઘરની અંદર. ઓરે ભાઈ બન, બીજી ગોળી હેડ કઈ રીતે અટતો હોય છે?
મને જ મારો બોલ.
જો ગાઈસ મોન્ટીભાઈનો હેડ સૂટ જોયો તમે? કહું ને હારા હારા સૂટ આવી જાય ને એટલે ગાઈડમાં કંઈક હવા આવી જાય છે અચાનક અલગથી.
હે લા મને આઈડી રમવા.
તો એ ભાઈ આઈડી બાબતે મસ્તીને તમને એક આપીને હવે વન્યાન નહીં કરવાના ખોટા.
હવે મારો વારો.
હા ભાઈ તું લઈ લે. આય આ નામ આઈડી જ રાખ્યું, લઈ લે.
આઈડી લઈ લેવાની હવે. લાવે લઈ લેવાની.
ભોસડીનો હારું ભાલ્યું નથી, શોધીના ખોળા બેઠા નથી. બંદા ભાઈ બંદા બંદા ફાઇટ થઈ ગઈ છે.
લાલ આવે અંકલ.
એક ગયો
ઓહો ભાણા વિથ ઇંગ્લિશ યંકર
એ એ કાકા કાકા મરી જાસ મરી જા ગ્લુ નાખો.
એ દાઈ ગયા ભોસડીના માથે બંદો છે. એ કાળિયા હું કરી નાખ્યું?
બરોબર. હેડ હેડ મારી ગઈ ભાઈ ભાગો.
ભાગજે ભાણા ભાગ.
Kill confirm. ઓલો હેડ હેડ શોધીનો હમણાં એ ઉતરે ઉતરે હેઠે ગયો.
આટી ગયો છે.
એક ગોળી બરોબર છે મસ્ત. ઘડીક એ ક્યાં છે?
એ
બ્રો ક્રિમિનલ ક્રિમિનલ ગોસ્ટ.
ક્રિમિનલ માજીનો પીકો.
સધી જાવ સધી.
જતાઈ ગયું બિચારું.
ગાઈસ ટુર્નામેન્ટના બધા કેરેક્ટર વાપરી છે, બહુ સિચ્યુએશન અઘરી છે ખરેખર.
આ ટુર્નામેન્ટનું કેરેક્ટર ક્યાંથી થઈ ગયું?
ક્યાં છે ટૂના?
ઓરિયન
એ નહીં, આ જો લાલ હવે કો કેટલામાં છે શોધીનો.
ઉપર છે ઉપર છે.
હેઠેના પથ્થરે છે લોડા.
હા અહીંયા અંદર જો.
આવે છે કોઈ? આની માથે છે મર્યો.
હા જોજો
હેઠે કોણ છે? કવર આપશે
વાઇપ આઉટ વાઇપ આઉટ ગાલી
કેવો મર્યો બોલ.
તો રશ કરવા જાવ.
દીધી ગાલી દીધી.
આ બંદા બંદા થોડીને હવે
છોડું છોડું ગાલી દીધી ખબર છે.
ડેમેજ હતો ગાંડો છે ભાઈ. ઓ કાંઈક બીજી બાજુથી પડે શોધીને.
હા એમાં મરી ગયો બિચારો કપડો.
ઘડીક રહ્યો ઘડીક રહ્યો ભાઈ બન ઘડીક રહ્યો. આ ચૌદ મેડિકિટ કઈ રીતે આવી ગઈ? ઘડીક ઉભા રહ્યો શાંતિભાઈ નો રાખીને ભાઈ. આ લોન્ચના ગોળા તો છે. એક દોડે
કવરમાં કાકા કા મારી નાખ્યો બોલ પાસે હતા તોય તે બોલ.
સોદેલના મને ક્યાં ખબર હતી તું અહીંયા છો એમ.
ઓ
તારા ભાણા માની લેવાનું હતું.
એ વાત બરોબર.
ગયો
ગ્લુ તોડી મારી લો.
ગયો એક રિવે કરવા જાય, રિવે કરવા નહીં ઓલું કરવા જાય કે
કોઈ છે નહીં ભાગો.
અટે ગોળી લોન્ચર ખાલી દો.
ક્યાં છે? આયા છે
મારો ગોળી
ઓલી ગ્લોની પાછળ
આયા છે
જો
ગયો. ગાડી લઈને કોણ ભાગી ગયો અહીંથી?
આયા ભોસડી ના મને મારે સોદીના જોતો નથી લોડા.
અહીંયા ગાડી લઈને કોણ ભાગી ગયો અહીંથી?
આયા જલ્દી. એ મને મારી નાખશે ભોસડીનો.
ક્લોક ટાવર રિવે કીધું,
રીવે મારે ભાઈ બંધ કે હા રીવે કરે હા રીવે કરે.
ક્લોક ટાવર રિવે કીધી. ઓલો કરે છે તો અહીંયા રહો ઘડીક.
હા
હે ભાઈ બન
હા રે ગાડી
ગાડી છે, ભાગ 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 ભાગ, હળગી જાય છે લઈ લગભગ.
એ ભાઈબંધ મરી ગયા, રિવાઈવ કરવો પડશે બિચારા.
ઈ ગેંડ મરાવો જો લોણા અહીંયા જો બંદા.
સાહેબ જ પડી છે, ભાણાની નહીં પડી.
મને રિવાઈવ કર્યો યાર, આપણે ભાણા કોઈનું ઓલું ન કરે ને.
કરવું પડે સમય સંજોગે.
એટલે ગાડી શોધીનો કોક હળગાઈ ન દે. છેલ્લે ક્યાં વહી ગયો તું?
હા એક લોકડાઉન મળી ભડવા.
હા રે મા મા વાહ મામા વાહ. હાલો
કરી દીધા રીવે લોણા.
ના ના કરવાના છે, લે કરો.
એટલે જજાણ આમાં ગોળી કઈ રીતે અડે છે? મારી પાસે મિશાન છે,
નહીં
માર જલ્દી, માર જલ્દી,
મિશાન નહોતી શોધીની, મરી ગયો છે
નથી મિશા નહોતી.
મારી લોડા માર
એટલે ક્યાં હારું.
મામા મરશો?
ના ના રીવા થઈ જાય, બધા રીવા કરી દે, આમાં બુયા કરાવી દઉં.
માર નથી થઈ જતા.
તો છેલ્લા ત્રણ બંદા છે ડોડા જાળવી નો
મામા નીકળી જશો, ઉતાવળ રાખજો.
દબાઈ ને ડોડા ડોડા.
નીકળી જશો, ઉતાવળ રાખજો.
મારા ખ્યાલ પ્રમાણે ઘરની માથે ઉતરાય આપણે. હું કેવું
મેં અમારો જીવ દઈ દીધો, મેં અમારું કામ કર્યું, સોદીના નો કામ કર્યું, સોદીના તો ગેંડમાં
ઝોન ના નીકળી
એટલે ઓલો મારે છે યાર, આ ફાલકન એની શોધીનું.
મારી પાસે
હું એને માથે જાઉં છું શોધ્યાની. હાલી ગયા જા, હા મામી જા.
બે થઈ જાય મુંદે. જો એક, જો એક ઓલો ક્લોક.
હાલો હમ ભલે.
અલગ અલગ જ છે, અલગ અલગ જ છે.
અરે ભોસડીનો અહીંયા છે યાર, બધા દે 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 દે, બરાબર છે. ડેમેજ આપ, ડેમેજ આપશે ખાલી.
Skill on cooldown.
અરે એક નંબર, એક નંબર ભણા.
તોય
અરે યાર લોડું,
અરે તમને ભોસડીને રિવાઈ ન કર્યા તો બે કર્યા તો
બ્લુ નહોતી ને નકર મેળ આવી.
મેં જ્યાં ઉતરો ને ત્યાં ઓલો બંદો હામો હતો, મારી નાખે.
સોદીના
શું કરું યાર?
આવા નવા તો સ્ટિક તો નહીં લોડા દે તો હું યાર, હું યાર
પણ યાર છેલ્લો ઝોન હતો, છેલ્લો ઝોન હતો, રેડી ખુલ્લા માટા મરાય. હું કવરમાં ફાઇટ લેતો તો ગ્લિચ બનાવીને ખુલ્લા માટા મારતો હતો અને ફરું ફરું ત્યાં તો મરી ગયો તો.
મરી ગયો ને ભોસડીના, તું મરી ગયો ને તો કોણ તું ને?
આ ડોડો
ટાવર પાછળ હતો હું, તમારી પાસે અંદર આવ્યો હતો, તમે ઓલો પછી કાંઈ છેલ્લા ઝોનમાં કઈ કોઈ વાત ન જોયો ભલે રિવાય કરી લે તો એને ક્લિયર કરવા કરે.
તારે તો લોડા ભાઈ હારે રહેવાય ને શોધીના શ્યામ હું
ક્યાં રે આન પાસે હતો છે તો એને મને કીધું નહીં કે પાસે શું એમ, મને ક્યાં ખબર હતી કોણ છે પાસે.
લોડા પછી તો છેલ્લે તારે રહેવાય ને શોધીના ગેંડ શોધીના મરી ગયો ત્યારે હારે હતો મારી,
હારે ઉતરો તો ન્યા ક્યાં આખો ઉતરો છું. છેલ્લા બે બંદા હતા, આરામથી મારી લેત, પણ શું કરું એ મને ભાળી ગયો.
મરી ગયો મરી ગયો ત્યારે મારે હારે હતો તું, મરી ગયો ત્યારે મારે હારે હતો તું ભોસડીના.
એને ખબર પડી ગઈ પ્રો પ્લેયર આ જ છે. નહીં આ જો પાછા કેરેક્ટર બદલવા રહી ગયા ભોસડીના.
તમારી ભૂલ.
હવે પૂરી થાય ને યાદ કરો એકવાર કેરેક્ટર બદલી લો, ગાય ચક્કર કેવરાવશે
આ હેઠા વૈયા પહોંચી નીકળ્યો.
પહોંચે નહીં.
હા
મારા ટોટિયા લપસે છે.
ગાય લપસી જાય આમ,
આ ઉંમર એવી છે ને હાથે હાથે પગ લપસી જાય ગાઈસ.
પગ લપસી જાય તો ગેંડ તૂટી જાય શોધીના.
મન બહુ થાય ફોન કરીને કે આવો આવો, પણ ન જવાય, ન જવાય.
સાને સાદા
શોધી ના મારે દાદા.
એવો બીવા ન હોય
મને તને ખબર ને, મને કઈ લાફા ખાવાની ટેવું નહીં કે
મરદ માણા કઈ બીવા?
ભાઈ એને મર્દાનગી ગયો તો આપણે એ મર્દાનગી જોઈતી નથી હો ભાઈ.
અરે એવું બીવાનું ન હોય કેદી મારો ભાઈબંધ બીવા મળ્યો,
તમે તમને તમારી મર્દાનગી મુબારક,
મારો ભાઈબંધ થઈને બીવા મળ્યો તો
હે તમને અમારો આતિથ્ય મુબારક, તમને તમારી મર્દાનગી મુબારક.
Got a gun.
એ ધંધા જ નહીં ભાઈ,
એવો બીવા ના મરદ થઈ જાય. ઓલો મરી ગયો રીતે એની માસીનો ભોસડો,
મરદ થઈ ગયો ને, થઈ ગયો ને મરદ એમ છે તે
એ ભાગશાળી હોય એને મોત મળે છે ભાઈ. અગર માણસો મરવા હાટું તો કેટલા કાલાવાલા કરે યાર.
એની માસીનો પીકો રીવા થઈ લેલા સોચીને એમ કે
એક કામ કરો, મેક્સ બેગ લઈ જાઓ, લૂંટ કરવા થાય.
એ જ કરવું છે.
આવી ગયું બાપામાં.
હું મેક્સ બેગ લેતો. ટાઈમ કેટલો બાકી છે ભાઈ?
ત્રીસ સેકન્ડ
હાલો ભાણિયા ભાઈ ઓલા પાસે રહી ગયો.
ભાણિયાભાઈ ક્યાં વઈ ગયા ભોસડી ના તમે?
હા
રિસ્પેક્ટ આપીને ભાણિયાભાઈ ભાણિયાભાઈ કરવી તો માથે ચડતા જાય તમે તો.
ગળું ખરાબ થઈ ગયું.
અરે તો ગાયણ મરે અહીંયા શોપની પાસે રે લોડા. શોપ હોય છે ટ્રેનની પાસે, ભૂલથી આ ગોજો ને તો બટકું ભરી જાય. હાલો મારી પાસે તો રેડી રેડી ગન આવી ગઈ છે, તો બાકીની ગનો એમાં જ લૂંટવાની છે આપણે.
મારી પાસે આવી ગઈ.
તને મેં ક્યાં પૂછ્યું
હું તને ક્યાં કહું છું?
તો કોને કે ભોસડીને ગાંડો થઈ ગયો, પી નહીં ગયો ને એકલા એકલા બોલે.
ભાણાને કહું લોડો, ભાણાને કહું છું ને.
તો નામ બોલીને બોલ સોજા ભાણા, એમ તને કહું એમ બોલ તો ગાયણ મરાય ભાઈ.
અરે મારા સાહેબ હોય તો બોલો, નકર નોય બોલો ભાઈ. તાર ગોદા નહીં કરવાની, મારે હું કરું? તાર ભાઈ નહીં કરવાની, તારે ભાઈ નહીં કરવાની, મારે હું કરું નહીં ભાઈ.
મારે કેટલા ટકા? હું તો કહી દો ગમે ને ભાઈ.
ગઈ મરે છે
છે કોઈની ગાયણમાં સાણ ક્યાં બંધ આવ્યો
આ રિવાય એ આ જીતો નો રિવાય નું ઓલું મળશે આમાં. આમાં રિવાય નું ઓલું મળશે જીતો નો.
એવું છે? આ ઉપર દોરેલું લાગે કે હાલને ભાઈ ટ્રેન ગાયણ મેરી છે બરોબર. હાલો
ટ્રેન તો ગઈ મરી જતે હે.
તું કાળિયા તારું કામ કર, હું એક
એમ સિક્સટી પડી. ઓલો માદર શોધ બધું લૂંટી ગયો ભોસડીનો આવીને તરત તો મારી
ક્યાં લૂંટી ગયો તો શોધીને કઈ હતું નહીં તો લૂંટી જાય ને. હાલે આ લે મેં કોની દો
એ એ હું દાઈ જતા હમણાં.
કવરમાં રહે એટલે તું પાછળ જ રહે, અહીંયા નથી રે, અહીંયાથી કવર દે. હાલે ગયો. હાલો આગળ હોય ડાબી બાજુ ધ્યાન દેજે કાળિયા.
હાલો બે ગયા,
એક હાવ કવરમાં છે ડોડા, એક હાવ કવરમાં નહીં અહીંયા જોજે કવરમાં છે ફૂલ, એક જ બાકી.
એ બે થઈ ગયા, બે થઈ ગયા. માલ્યો માલ્યો હાલો.
ડાબી બાજુ જમણી બાજુ, આ જમણી બાજુ છે બરોબર છે મારો ભાઈ. લાભ લઈશ લાભ લઈશ કાળિયા ભાઈ એક નંબર હો.
કેમ પણ સ્ટેટસ સુધી ના બે ના માર્યા ભોસડી ને ત્યાંથી ઊભા ઊભા.
એ જઈ લે, તું એટલો બધો કાળો કેમ છો?
હે
એ હોય
હું શું ભાઈ, હેઠે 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 હેઠે.
આ પીકમાં પીકમાં એ બંદા અહીંયા તું પીકમાં આવો,
અરે પીક નહીં હમ ન્યા બંધ આવે છે
હું ઉપરથી કવર આપું છું તમ. અરે એની મને સધ્ય જોયું ભાઈ. હાલો કવર આપું છું ઉપરથી, મને જ કવર આપશે કોઈ?
સત્ય. હા હા બંદા ઢગલો છે ભાઈ. હવે હવે
ડેમેજ છે એકાવન એડી માં.
ગળી એ કોક તો કવર આપો યાર. જો રેડી,
જો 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 ઈ જો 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 ઈ ક્લિયર કરો.
સો મીટરની રેન્જમાં છો તું.
હું સો મીટરની રેન્જમાં છું.
હા હા હેઠો ભાઈ એવું
આવી ગયો. યસ મન તો ભાઈ ઓલવેજ ઓપી હોય ગાજ પોકડા ડેડે હે બોલા
ચીમ પણ. એટલે ભાઈ બંને ખબર પડી કે સદીના પ્રો છે, ધારી રહેવા મળ્યો પીકી.
ખબર હોય ભાઈ બાન માણસ હોય ને સિચ્યુએશન જોઈને એની હારે રહે ને એ આ છેતરપિંડી વાળા હોય જયું ભાઈ. છેતરપિંડી ખબર પડે તમને?
જો
ફૂલ ડેમેજ છે બે ભાઈ. ઈ ભાઈ ઈ ઈ બાજુ ભાઈ બંધ આવે ને ડેમેજ છે મોટીડા.
હા ગ્રેન નાખ્યો ભાઈ બન. હા જો અરે બસી ગયો, દઈ ગયો
જો લાલ એવું
મને મારી ગયો ડેમેજ છે, બધા ડેમેજ છે.
ગયો.
જો એક ના ઉભો ઈ ડેમેજ છે બરોબર.
આ તો કઈમાં બેસી ગયો ગયો.
ઓલો એક સિંગલ ઓલ પાસે ઈ ડેમેજ. આમાં મારી બધે એમને મારી
હેટ
એક ગોળીનો છે ભાઈ બંધ, એક જ ગોળીનો છે.
ગન વહી જવાનું મારે
હેટ ભાઈ ચેદ લે ભાઈ બાન મોન્ટી ભાઈ રમે લે ઓલવેજ ઓપી દોય. ગન કેમ જાય?
ગન નો થાય ને ભણાઈ ગન ક્યાં
વહી જાય મારે
નો જાય
નો થાય, આવે નહીં લેન્ડ વહી જાય.
મારે તો વહી જાય ભોસડી.
તે તે કઈ કેરેક્ટર રાખ્યું છે
હા જો અમારે જોઈએ હમણાં હું મેળી ગયો જો ગન હતી નહીં.
ગન હું ગઈણમાં વહી જાય. ક્યાં પીકમાં જવું છે?
મારે તો આ પી નાઇન્ટી આવી જો ના.
હા પીક માં
પીકના ઘરની માથે હાલો, અહીંયા બંદા છે.
માથે નહીં ચડાય માથે.
અરે આ પોગાઈ ગયું તો હેઠળ હું કવર આપી ભાઈ, તમે કી લ્યો ખાલી. જો માથે ઉતરો માથે નહીં ઉતરો, સાઈડમાં ઉતરો કોક બંદો. આ ફાલકની નહીં આપણી એક ભાઈ. જો ભાઈ મને મસ્ત મસ્ત એક નંબર કવર જોઈ ભાઈ,
હા, એ ગયો એ ગયો એ ગયો એ ગયો.
સુપર કવર આપ્યું યાર. લબ્યો યાર, આવજે રાતે. લાલ આવે જોઈ ભાઈ, ભાઈ ગોળીનો જો ભાઈ, જો જો જો
બે છે બીજા ભાઈબંધ છે.
કવર દે કવર દે. જો જય ભાઈ એક નંબર ક્યાં છે ડરા?
મામા જોયું
જય ભાઈ એકના નોકર ખતમ લઈ જાઓ. જો ડોડા હો થ્રી મિલીમીટર.
વાઈપ આવો.
આ કેમ કે કિલ નો મળ્યું મને, એક જ મળ્યું મારી.
બેને મેં માર લીધા હતા.
અરે સોદીનું ભાણી ઓલો કિલ લઈ ગયો લોડો. ઓલો પણ ડ્રોપ ચાર્જ કરે કોઈ પિક્કી નો.
ગેટ પાડ નાખો.
તમારે ફાડી જ નાખી છે, પણ ભોસડીનો હામો નહીં. હલા લેવું
કોણ બે
જો
ક્યાં છે પણ બંદો ખાલી ગયા ખાલી
જો જો જયભાઈ નોક થઈ ગયો, પછી લોકેશન કહેવાનો ટાઈમ જ નથી રહ્યો. મેં કીધું પેલા ખતમ કરી લો. ડિગ્રી એસ ડબલ્યુ માં જો લોડ બોક્સ ચમકે તે.
બેતાલીસ જણા આવી જશે ઉપર.
સ્કેનર આવ્યું, સ્કેનર આવ્યું ભણીએ ભાઈ. એટલામાં કોઈ બંધો છે.
કવર કરજે એટલા ખાલી.
તું સો કઈ બાજુ લોડા?
આ બાજુ આ બાજુ આ બાજુ
ઠીક હાલ,
ભીમા શક્તિ બધું કવર કરજે ખાલી.
ત્યાં કોઈ દેખાય તો કવર કરું ને ભાઈ.
જોઈ લો ખાલી બંદો છે.
રિપેર કિટ છે કાકા?
રિપેર કિટ જો મારું કવર ફાટલું છે, નથી મારી પાસે.
આ હેઠે સાહેબ હેઠો પડો બોલે ટ્રેન આવે હેઠો નહીં પોગાય ભેણસો તને
રેવા દે ને કાળી આવે અહીંયા રે, અહીંયા રેવી.
હાલો હેઠ હું તો ઉતરી.
બુજા કરવાની છે
બુયાત કરવાની એટલે ટ્રેનમાં જવું છે.
તો બુજા કરવાને ટ્રેનને હું લેના દેના? મારે લૂંટો ઉતરવું પડશે.
ઓલું મળી જાત ને મશરૂમ તો મજા આવી જાય સમજો.
એટલે ઠીક, ઓલો બ્લડ વધ વધ કરી એ ઓટોમેટિકલી.
હા
હા ભાઈ જયું ભાઈ બધું મળે જાય. તમે હું તમને એક વસ્તુ આપું, તમે એ બધું ફોર્મ્યુલા અપનાવો.
હા
આ બધું બહુ કામની વસ્તુ છે યાર.
લાલ આવ્યું, લાલ આવ્યું, લાલ આવ્યું.
તે અપનાવ્યું હોય
મારી પાસે મારી પાસે આંટી જો હેડશોટ બોલ શોધીનો હલ્લું હલ્લું નહીં.
આવો આવો આવો. હા લે તો કોણ મારી પાસે?
પેલા
મામા આવજો જલ્દી મામા.
ક્યાં છે ક્યાં
સિંગલ બંદો છે, પથરે પથરે. આ રિવાય તો થઈ ગયો હું.
ઉપર છે
પથરે છે પથરે લોડા. લૂટ બોક્સ ક્યાં પડ્યું મારું?
દેખાવ તો લૂટ બોક્સ નો હોય સદી ના કનું બધી એમનામ આવે.
પથરો બન્યા છે, ન્યા છે. ભાજો ભાજો ગોળ ભરે ન્યા છે.
મામા લાલ આવે.
જેક ભાઈ ન્યા હામો ઝેલા. અરે દે દે ભણા, દે દે દીધો ભણા.
આ એક ગોળી એક ગોળી ભણા
હા જો
અરે માદર તોય કાળિયા દઈ દીધો બોલ શોધીને.
મારો ફ્રી રિવાય ભાઈ ગયો. ઓ મારો ફ્રી રિવાય જો ભોસડી નો
હજી ફ્રી રીવેની પથ્થર શોધે હી.
એક રિવાય જો લોડા કટ્ટા તો કરે ને શોધીને.
હવે ક્યાં મળશે રીવે?
હવે ગેંટી નો મળે ટોકન
આ ત્રીજાનું એમપી કોણ લઈ ગયો?
એક લોહીનો નતો સંબંધ યા તો
તને મેં ભોસડીના રમતા આવડે. આ જ્યાં હોય ત્યાં સોથાના કવર પડ્યા, જ્યાં હોય ત્યાં.
લાલ આવે છે.
મારી પાસે
આ સમીર પાસે. હા મામા પાસે.
જેલા માથે ઉતર્યો તું.
એ એ આ એ એક બંદો છે.
ક્યાં હેઠે કઈ જગ્યાએ?
ડિગ્રી બોલે તો કઈ કરું ને.
આ આપણે ડિગ્રી કહેવાય એસ ડબલ્યુ
અહીંથી ભણા ફાટે છે શોધીને, જીવે નહીં ચાલતો બહાર નીકળતા.
ક્યાં છે એસ ડબલ્યુ?
અંદર રે તું ભણા, અંદર રે ઘડી. તારા મામો લોડો હલવાડ દે આપણને બેયને.
સો પત્ર પત્ર જો પણ
મામા કવર આપ. કપ કપ કપ્પર આપજો, કપ્પર
આઈ ગયો ગયો
ઉપરથી કપ્પા આપ્યું, હું પાસે જાવ રે.
કપ્પર આપો, કપ્પર આપો ઉપરથી.
રીતે છે રીતે છે પત્તર શોધી નાખી ભાઈ.
મારી નાખ્યો ને તો વાંધો નહીં.
હા
કપ્પર આપો, કપ્પર આપો.
ચે તારે એ ભણા લાલ એવું ભણા પથ્થર છે તારી.
લાલ એવું
ક્યાં છે બીજા? ક્યાં છે?
એકને ક્લિયર લીધો,
બીજા યા હોય ને આપણે બીજા ત્રીજાનું શું કામ છે?
અરે એમ નહીં, બીજાને મારી નાખો ને એમ સત્તા છે એમ છે.
કોઈને કોઈને
જો ના હોય ભાઈ
ધીમે
સાહેબ ઉતરો હવે, હારે મરો તો બધા હારે ફાઇટ લેવી.
જોઈ લો, પાછળથી કોઈ આવતું નથી ને.
ભાઈ તું લોડા હવે ભાઈ, હવે પાછે કોઈ આવતું નથી થયું.
શાંતિ રાખ, ખબર પડે નહીં
સો દે લો પાછેથી કોઈ આવતું નથી થયું. હારે થઈ જતો પાછળથી આવેલા છે.
ખબર પડે નહીં ગયા હાલો ભાઈ સો દો જાવું
તું ભણા જે કહાવત બોલ ને માઈ ગયો ભાઈ
તું માઈ
લે ઓલું જોતું ચીપ જોતી.
સમજે. એ બંધો બંધો જમણી બાજુ ભણ્યા ભાઈ, ઉતરો ઉતરો ઉતરો. એલ છે એલ છે
આવો આવો બતાવો બતાવો
બે બંદા બે બંદા આ બાજુ
ભણા તૈયાર રહી છે, ઊભી જો ઉતરો.
બતાય તો
રેવા દે લોડા નોક છે
ફોન એવો.
ઘડીક મારવા નહોતો યાર.
ક્યાં છે? ક્યાં
એલ છે છે ભાઈ બન જવું પડશે આંડો. પાણી આવશે તારો મામો ગીરી ગયો
અરે પહોંચી ગયો, મામાને કવર દઈ દઉં.
માથે છે ભાઈ બન.
લાગે છે તો એમ
નાખો નેટ નેટ નાખો.
અરે નહીં આણે ભાગી ગયો.
ક્યાં ભાગી ગયો?
આ તો કોકને મારી લીધો કોઈ કે
એટલે લોડો કેટલાક છે કયો તો ખરા યાર.
પતી ગયું પૂરું.
હું હેઠે ટલા બંધ બંધ કાઢી ટુ વ્હીલ પડી. લ્યો ભાઈબંધ મીસા વગર ધોડ્યો હવે.
તું ઈ દોડે તા બીજા કે જ્યારે જો બીજા કોક નો
હવેથી આ વખતે જ તે ભાઈબંધ આ મારે આઈડીમાં કોઈ શેડતી કરી છે,
ગેડ મારવા દેશો બધાને
ભૂલ થઈ ગઈ, હવે ન દો.
મંદે આલે
ખોલ મોઢું.
આઈડી
પેલા ક્લોક ટાવરમાં જાઉં, ગોળી નો ફોડતો પણ ઓલો જો ઝોનમાં રીવાય કરે છે કઈ મનમાં કાંઈ બળતરા છે ભોસડી ના.
પીવાનું એક ફ્રી રિવાય છે અને એક ઝોનમાં રિવાય કરે છે.
ફાઇટ કરે.
એટલે કહો હવામાં હવામાં છે ને ધ્યાન રાખજો થોડું.
ઉપર ચડી જાવ
ક્યાં છે ભાણા?
આ તો આમ જ મને
કેટલાક છે?
સિંગલ હતો મોટો તો નીકળ્યો.
ગયો ભણા ભણા ગયો.
એક બાર એક કામ કરો તો ઉપર વી ભાઈ.
આવી છે વેન. તું સહેલા હમણાં ગાર્ડ કર.
ગાઈડ કરો અમને, અમે તમારે વાયા
ઝોન મનો ખાઈ દે તો કે બટકું ભરી જશે સોજે તારે કે ઝોનમાં જોતા જાય ઝોનમાં જોતા જાય એમ કરી પાછળ ખાઈ દે.
ના ના આ બાજુ બંધ આવશે હમણાં, બરોબર?
ઓલા રિવાજ થયેલા આવશે. હા હમણાં બરોબર છે.
હા યાર,
આ આવ્યો, આ સ્કોડ છે આખી.
આ બંધો બંધો લગભગ ના ના સોરી. ક્યાં
લાલ આવ્યું જો,
પડી પડી પડી.
મારા ભાઈ બન ભૂલથી લોન્ચર આવી
વાઈપ આઉટ
એ પાછળ છે ભાણા
ગયું ને હાથમાં, એમાં મેં કીધું ગોળી કેમ નહીં ફૂટતી?
મારી નાખ્યો.
મરી ગયો ને
ભૂલથી લોન્ચર આવી ગયું ગાજ કોઈને કહેતા નહીં હું ભોંઠો પડ્યો.
પડવા એનો આગળ આવતો રહ્યો ઓલા ઘર ખબર કરી પણ
આ તો સ્કોડ એલિમેટર થઈ ગઈ હતી. ઇમોટ કરી નાખો બીજાને સારું લાગે.
આનું લૂંટ ક્યાં પડી
એની લોટ ન થાય એ તો રિવાય થાય,
કેમ પણ ભાઈ બન યસ.
એ રિવાય થાય તો
નથી ત્યાં રિવાય ભાઈ નામ પડી
જો ગાઈસ કેવો લાગે છે ક્રિમિનલ બાકી.
આ બાજુ આવ કે ક્રિમિનલ આ બાજુ ભાઈ
જો હું છે ભાઈ પાછળથી બંધ આવતા છે ભણીએ ભાઈ. જો પાછળથી બંધ આવે ભણા, પાછળથી આપણી જીપ્સી પાસે ન્યા જ છે ન્યા જ છે.
ક્યાં?
હેઠે આવે જોતો હેઠેથી જમણી બાજુ જો લાલ એવું. આ ભાઈ બન હેઠે જ છે. જે ભાઈ કવર જો તો હેઠે બંધા છે.
ઝોનમાં નથી ભાઈ બંધ.
તમે ઝોનમાં નથી એમ કહો.
ભણા ભણા ઉભા રહે, બે બોમ્બ નાખું.
હજી તો બાજી જ લેવું ભોસડીને કહું છું, ઝોનમાં નથી એમ તમે
બહુ ગ્રેનેડ આવ્યો.
તું કવર દે, કવર દે ત્યાંથી.
દેખાવો છો.
ભણા બાજુ એ, ભણા બાજુ એ, ઝોનમાં એ પાછળથી મારજે ભણા.
ન્યા કાર ગયો.
ગયો.
બે હતા, એક આ રહ્યો.
એ મારી ગયો. બરોબર બરોબર બરોબર.
આંડો ગયો, ટીમ ભાઈ બહુ આ દે.
આ સોદલનો ખુલ્લામાં જ મરે, ખુલ્લામાં જ તે.
એમ નો ગયો માથે
આ ઓલો ગ્લુ વાળો બંદો છે ભણા, તારો કિલ આવી ગયો ઓલો નોકનો.
મરી ગયો, મારી નાખ્યો. હા મામા કેતો છે મારી નાખ્યો મામા એ.
આ ગ્લુ વાળો કોણ છે? જય ભાઈ લાલા વાલ ફટાફટ.
બંદા આગળ છે ઓલા ઘરમાં, બે જણા બાંધે છે.
તું ઘડીક રહે છે એટલે અમને અહીંયા પોગી જવા દે.
આ કેરેક્ટર લઈ લે ભણા, આ પીડવી ત્યાં ઓલો ડબલ એક્સેલ
ડબલ એક્સેલ એ તો સાંજે આવતા ને.
ભાઈ બ્લડ વધી બ્લડ વધી જાય.
મેં કીધું એ ખબર મને કાળિયા જમણી બાજુ ભણ્યા ભાઈ લાલ હવે અહીંયા. તું ઘડીક ઉભો રહે ને ભાઈ બેન, બીજા બંદાનું લાલ આવતું છે ને તો બંદો પાસે છે ને ખબર નહીં રોજ. એટલે
હું અહીંયા છું ભાઈ, સામેના ઘરમાં બંદા છે.
હવે બુૈયાનો ચાન્સ ફૂલ છે આપણે.
નીકળ બા તારી માસીને.
એને ઝોનમાં નહીં આવવા દેવી, ચિંતા ન કરતા તમે.
બે ને એક એક ગોળી ના રાખ્યા છે.
અહીં માથે છે ને શોધીનો
એક ગયો એક ગયો એક ગયો
હાલો એક ગયો ભણા.
ત્યાં રસ નહીં, રસ નહીં, ભૂલથી નહીં તે ભાઈ બન.
એક હેઠા કૂદી ગયો મામા.
હા ભાઈ એક ગયો, ઓલી બારી વાળો હતો ને
મને કોઈ ચોજો દેખાતો જ નહીં.
મામા ક્યાં જા ઉભા રહ્યો ને જડી
જો સોદલનો જો મરવા ગયો અહીંયા દોડા તું નો વાંહે જતો. જો જો ગયો હમણાં બધી બાજુ જાય.
નથી જાતો.
તો અહીંયા લઈ જા ભણા ખાલી.
હું તો આને જ છું.
જો એક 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 બંદો ફર્યો,
જમણી બાજુ ભણા, જમણી ભોસડી ના લોડા તાર મામા ભાઈ જમણી બાજુ ખુલ્લા બંદો જતો તો
શું છે
મારી લીધો,
સોદેલ ના પણ ડાબસું કરે ખાય ભોસડીનું.
હું તો અંદર વી આવ્યો તો પછી
મારી લીધો એને ભાઈ. હવે એક જ વધ્યો ખાલી.
લાલ હવે કે છે લાલ આવે ને તો
આ કૂદ્યો જો કૂદ્યો. એક જ ગોળી નકલું તોડો
એટલે ભોસડીના બે છે
ભણા ઉપર બંદો ડાબી બાજુ
વાઇપ આઉટ.
ભણા, રીવા કહી દે. હાલો વઈ ગયું, કાંઈ વાંધો નહીં, ત્રણે જણા વધ્યા ખાલી. મારે મારે ઉપર વાળા ભણા રીવા કહી દે.
ઉપર મારી ગયા ઉપરથી આખી સ્કોડ છે ઉપર થઈ ગયો. આવું છેલ્લી સ્કોડ છે ઉપર કાકા બસીને રહેજો આવું છું. એની પાછળ ઉતરીશ.
રસ થાય ભાઈ બન.
મામા તમે કેવી રીતે?
હું જો ભણા હા હો રીતે.
હું તો રિવાય થઈ ગયો બટ
હા પણ હું મરી ગયો ને ભણા, અમે એક વાર રીવા થઈ ગયા હતા ને એટલે
ભણા તું ક્યાં ઉપર જશો ગેઠે?
આખી સ્કોડ ઊભી હું એને પાછળથી મારું છું.
સાયલેન્સર રહેશે ભણા તારે જોઈશે તને, તારે ભાળી ગયા લગભગ ભણા.
એ એટલે દાય ગયા. મેં કીધું હું રાઈસ કરું ત્યાં, પણ એક તો શોધીનો એ માથે હતો.
હેડો એક ગયો, એક ગયો, એક ગયો, એક ગયો, એક ગયો, ત્રણ બીજા, ત્રણ બીજા.
હવે હું સતાઈ ગયા, મેન પ્લેયર તો મરી ગયા છે.
મારી
તો કહેતો હતો ને હું
પણ હું મરી ગયો ને, હું મરી ગયો એટલે ભાઈ, નકર બુયા પૈકી દે.
વિખાય તમે મામા બીએ વિખાઈ ગયા એટલે
ઈ આ તારો મામો છે ને સોદામણનો, હા પાછો કે હું ગાઈડ કરું.
વિખાઈ ગયા એટલે ના જવાનો નતો.
મેં કીધું પેલા તમારે આવવું જોઈએ ને ભાઈ પેલા, પછી મારું મૂડ ભાંગી ગયો તમે ન આવ્યા એટલે.
ગાઈડ મરી ગયો લોડો. તે આવવાનું ક્યાં કીધું તું ને?
તમે.
પેલા મેં કીધું તો આવો એમ.
ગાઈસ ભીલું ક્રિમિનલ જોરદાર રહ્યું છે ગેમ પ્લે પણ મજા આવે છે. બંદા છે ને ગોતી ગોતીને મારવા આવે. ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા. હવે ને બને રહો ચેનલ.